ઉપર હાથ ફેરવ્યો અને રડતા રડતા નિશાસો નાખ્યો માં યશોદાએ. નિશાસામાં શું બોલ્યા કે મારો હોત તો ન જવા દે, મારે જવા દેવાનું કારણ બસ આટલું જ છે કે મારો હોત તો હું ન જવા દે, મારો નથી ત્યારે એ નિશાસો જે નાખ્યો ને અજમલ, એ નિશાસામાં 54 વર્ષની લીલા કરવા તમારી ઘેરે કાળિયો ઠાકર આવશે, જાઓ, આ શંકર શંભુનું વરદાન. અજમલ રાજી છે, આંખ ઉગાડી, મંદિરનું પરિસર જોયું, સંઘ જોયો અને સંઘવાળાને નાચતા નાચતા કૂદતા કૂદતા કહે છે, મને ભોળાનાથનો પ્રસાદ મળ્યો. અજમલજી કહે છે, હું એમણે નહીં જાઉં. અજમલજી કહે છે, ભગવાન વાત તમારી બધી સાચી, દ્વારકા હું એમણે નહીં જાઉં, મારું પોકરણ મને ખોટો પાડશે, મારું પોકરણ મારું માનશે નહીં, મારે વિશ્વાસ લઈને જવું પડે. ભોળાનાથ કે વિશ્વાસ આપું તમે કયો આવો. ભોળાનાથે વિચાર્યું મને વિશ્વાસ, કારણ કે ભોળોનાથ પોતે વિશ્વાસ સ્વરૂપ છે. પછી કપાળમાંથી બીજ ધારણ કરેલા ભોળાનાથે બીજ લઈને અજમલજીને આપ્યા. લ્યો અજમલ, આ બીજ હું તમને આપું છું, બીજનું વ્રત કરજો. એટલે તેદુના આપણે બીજ રહીએ છીએ. જગત આખાની ઉત્પત્તિ બીજમાંથી છે, બીજ ન હોત તો આપણે ન હોત. અને મહારાજને બીજનું વરદાન મળ્યું છે અને સંઘ આખાને કહે છે કે મને ભોળાનાથ પ્રસન્નતાનો પ્રસાદ મળ્યો છે. રાજી થયા છે બધાય. સંઘ છેલ્લું સ્નાન કર્યું છે ગંગાજીમાં અને જળની જાળી, ગંગા જળની જાળી ભરી છે, જાળી ભરીને લાવ્યા છે. આખો સંઘ પોકરણ આવ્યા, સામૈયા કરીને રાજમેલે પધાર્યા. મા મીણાદેને આપવીતીની વાત કરી, મને ભોળાનાથના દીદાર થયા છે, સ્વપ્નમાં મને ભોળાનાથે વરદાય બનાવ્યો છે અને આપણી ઘેરે આવું બનવાનું છે. આજે રાત્રે ગુરુ મહારાજને બોલાવીએ અને ઘરમાં રાજમહેલમાં બાજોઠ ઉપર બીજનું થાપન કરીએ અને આજે જમા જાગરણની શરૂઆત કરવાની છે. આખા નગરના માણસો આવ્યા. જેને જેને ખબર પડી કે મહારાજ વરદાન લઈને આવ્યા છે અને બીજનો ઉત્સવ એને આંગણે આજથી શરૂ કરવાના છે, જમા જાગરણ, તમામ આવ્યા છે બીજ ઉજવવા માટે. એવી સુંદર મજાની બીજ અને થાપન કર્યું છે. ઈ વાણી, ઈ ધર્મની પરંપરા. નાથા બાપા એક નાના 10 બાય 10ના રૂમમાં ઝીણો ઝીણો વરસાદ વરસતો હોય અને ઈ ભગત બોલતો, ઈ ભજનને જીવતો રાખ્યો છે. આજે બોલતા ભગત એ એવા મોંઘાને માતમ અજમલ બીજનો, એને જાણે વિવેકી એવા મોઘાને માતમ અજમલ બીજના.
એવા મોઘાને માતમ અજમલ બીજના.
એવા બીજે ને બીજે રે મહાધરમ આદરો રે. એને જાણે નરસતિયારા રે. બીજનું સ્થાપન કર્યું છે રાજમહેલમાં અને બહુ મંગલ ગાય છે. બધા એટલા બધા ભાવથી મળ્યા છે. પ્રસાદની તૈયારી હાલે છે. વળી બીજી કીર્તનની બીજે ગામડેથી કીર્તન મંડળી આવે, વળી પેલા ગામથી આવે, અનેક મંડળીઓ સત્સંગ મંડળીઓ આવે છે. એવી ધારા બીજની સ્થાપન ગુરુ મહારાજને હાથે કરાવ્યું બીજનું. અને એટલું સુંદર વાતાવરણ, ચારે બાજુ આનંદ આનંદ, બીજી કોઈ વાત જ આવતી નહીં. અને ભગવાન જ્યાંથી વરદાન લઈને આવ્યા, બીજનું સ્થાપન કર્યું, ત્યાંથી આખા પોકરણમાં કોઈ બીમાર નથી એવું લીધું. કોઈ જાતનું વિઘન નહીં. પણ એ વિઘન કાઢવા માટે આપણે થોડુંક મહેનત કરવું પડે. તો તમે બધે બોલો એટલે વિઘન વ્યા જાય. કે આજ બીજ છાહોરનો મોટો મહિમા,
બીજ થાહોરનો મોટો મહિમા,
બીજ થાહોરનો મોટો મહિમા,
બીજ થાહોરનો મોટો મહિમા.
પાટે પધારો મારા નકળંગી રાય,
વાલા પાટે પધારો મારા નકળંગી રાય.
ચાર ચાર જુગના પ્રમાણ કહેવાય.
ચાર ચાર જુગના પ્રમાણ કહેવાય.
હજી બરોબર બોલતા નથી બધા, બાજુ વાળો સાંભળી ન જવો જોઈએ એમ બોલો, ન બોલે ને બાજુ વાળાને સાંભળે. ચાર ચાર જુગના પ્રમાણ કહેવાય,
ચાર ચાર જુગના પ્રમાણ કહેવાય.
ગંગા યમુનાના કળશ થપાય.
એવા ગંગા યમુનાના કળશ તપાય.
સનાતન ભક્તિથી ક્રાંતિ જાય,
સનાતન ભક્તિથી ક્રાંતિ જાય.
સનાતન ભક્તિથી ક્રાંતિ જાય.
સનાતન ભક્તિથી ક્રાંતિ જાય.
પંચરંગીને જ્યાં ત્યાં લહેરાય,
એવા પંચરંગીને જ્યાં ત્યાં લહેરાય.
આજ બીજ તાહોરનો મોટો મહિમા,
આજ બીજ તાહોરનો મોટો મહિમા.
પાટે પધારો મારા નકળંગીરા.
એવા પાટે પધારો મારા નકળંગીરા.
અભેદ પાટ અગમ નિગમ કહેવાય,
અભેદ પાટ અગમ નિગમ કહેવાય.
યતિ સતી સંતો જ્યાં ભેળા થાય.
એવા જતી સતી સંતો ત્યાં ભેળા થાય.
આપણા ગામમાં એક મહિનામાં 8 8 10 10 પ્રસાદી થતી, પણ બાપુ 10 10 એટલી પ્રસાદી. અને પાછી એ વાળી જમણવાર, હવે તો લુખી પ્રસાદી, એ જમણવાર વાળી. એટલું આખા તાલુકામાં ચિરોડાનું નામ હતું, એટલો ભાવ હતો. એ ક્રમે ક્રમે બધું ઓછા થાય. હાથા બીજ છે ને એ વણસી ન જાય, વહેલા વણસી જાય, આછા પાછળ થાય, પણ થાય તો જાય નહીં. હાવ હરખ હુલામણા ને આનંદ થાય,
હરખ હુલામણા ને આનંદ ઉભરાય.
હરખ હુલામણા ને આનંદ ઉભરાય.
હરખ હુલામણા ને આનંદ ઉભરાય.
આનંદ શાંતિની આરતી થાય.
આનંદ શાંતિની આરતી થાય.
એ આજ બીજ સાહોરનો મોટો મહિમા.
બીજ સાહોરનો મોટો મહિમા.
પાટે પધારો મારા નકળંગીરા.
એવા પાટે પધારો મારા નકળંગીરાય.
કંકુ કેસર સુગંધી પુષ્પો લહેરાય.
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 નકળંગ ચરણે લાલ ગુણ ગાય.
એવા નકળંગ ચરણે લાલ ગુણ ગાય.
એવા નકળંગ ચરણે લાલ ગુણ ગાય.
એવા નકળંગ ચરણે લાલ ગુણ ગાય.
આજ બીજ સાહોરનો મોટો મહિમા.
બીજ સાહોરનો મોટો મહિમા.
પાટે પધારો મારા નકળંગીરાય.
એવા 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 પાટે પધારો મારા નકળંગીરાય.
આવા બીજના સુંદર મજાના જેને આંગણે ઉત્સવ થાય છે, પતિ પત્નીનો હરખનો પાર નથી એવો. બહુ હરખ આવે ને પછી વિઘન બહુ આવે. બહુ આનંદ ને વિઘન એને મેળ એવો છે કે પછી આપણે ભાન ભૂલી જઈએ છીએ ને, પછી લોકો એમની આમ હોતે હોય હો. એનો અહંકાર ન રાખે. પરમાત્માએ જે આપણી નિમણૂક કરી છે એ વર્તમાનને બગડવા ન દેવો, ભૂત ભવિષ્યની ચિંતા મૂકી દેવો. વર્તમાન જેનો બગડે એનું જીવન બગડ્યું કહેવાય. આજનો દિવસ કેમ ગયો મારો, બસ એટલું જ. એમ એક દિવસ એક દિવસ એક દિવસ મંડ્યા જીવનમાં કપાવા. અષાઢ મહિનો આવ્યો.
બહુ સુંદર મજાના મેઘરાજાની મહેર થઈ છે પોકરણગઢ ઉપર. એવી સુંદર વર્ષા થયો, એવી વર્ષા થઈ, વાવણી જોગો વરસાદ થયો. અને સવારના પોરમાં મહારાજ અજમલજીને દેવદર્શન કરવાની ટેવ છે. રાજા મહારાજાઓ પહેલા વહેલી સવારે 4 વાગે ઉઠી દેવ મંદિરે જતા. એ સમય પ્રમાણે વરસાદ થઈ ગયો, વાવણી જોગો વરસાદ, બહુ સારામાં સારી શરૂઆત મેઘરાજાની મહેર. અને વહેલી સવારે વાવણી વાવવા માટે બળદો, બહુ સુંદર મજાના બળદોને શૃંગાર કર્યા છે, અબીલ ગુલાલ છાંટ્યા છે. અને ખેડૂતો આનંદમાં આનંદમાં સવારે વાવણી વાવવા માટે નીકળ્યા. પાદરમાં ગયા તો સામે અજમલજી આવેલા આવે. ખેડૂત મૂંઝાણા કે આપણો રાજા તો વાંધિયો છે, આ વાંધિયાને શુકરને વાવવા જાહું તો વરસ ફરી જાહે, તો બિયારણ માર્યું જાહે, તો એ વાવણિયા ઉભા રાખી દીધા, દંતાર પૂરા, ત્યાંથી હેલા નહીં. મહારાજ હાલતા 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 બાજુમાંથી નીકળ્યા. ખેડૂતોને સામે આવીને પૂછ્યું કે બહુ સારો વરસાદ થયો, કેમ વાવણી જોગો કે નહીં? અરે હા હો બાપુ, બહુ સારો વરસાદ થઈ ગયો. બસ આટલું બોલ્યા. પણ ખેડૂત હિલા નહીં, ત્યાંથી આગળ ન હાલ્યા. અજમલ સમજી ગયા કે આને કાંઈક નડ્યું છે. વળી થોડાક આગળ હાલ્યા ત્યાં એક ગાડું, બળદ ગાડું, એમાં 2-5 બાયું બેઠેલી અને ગાડું સામું મળ્યું. એ ગાડાવાળા ખેડૂતે ગાડું રોકી દીધું, એ રોકાઈ ગયા. અજમલજી સમજ્યા કે આ લોકોને મારી મુશ્કેલી થઈ છે, પણ હવે ભાઈ બાયુ માણસની યારે વાત તો કરાય નહીં, એ મર્યાદા છે. આપણે મૂળ બાપુમાં હાલ્યા આવતા ને બૈરાઓને દેખી જાય ને એટલે પોતે ગલીમાં વયા જાય, આ મર્યાદા છે. અજમલજીએ જગ્યા આપી દીધી. પણ અજમલજી જેવા સાઈડમાંથી હાલવા જાય છે, એમાં એ 5 બૈરાઓ જે ગાડામાં બેઠી હતી ને, એમાં એક બટકડી બાઈ હતી, બટુકડી, બહુ બટુક બોલી, બટક બોલી જેને કહેવાય. એ કહે છે, બાપુ તમે તો અમારા માવતર કહેવા, તમને ખોટું દુઃખ ન લગાડતા, પણ અમે રોકાઈ ગયા, અમે જઈ આણું તેડવા જઈએ છીએ ને બાઈને, એટલે તમે હામાં મળ્યા ને એટલે રોકાઈ ગયા. ઓલી બાઈ કોણિયું મારે કે ન કહેવાય, એટલે તમે આગળ વાતો નહીં કરો કે આપણા રાજા છે એને શેર માટીની ખોટ છે. એટલે મેં કહી દીધું. અજમલજી તો કાંઈ બોલે નહીં, બાઈ વારે સમજી ગયા છે.
રાજમેલે આવ્યા. માં મીણાદે કાયમને માટે દૂધની તાહળી તૈયાર કરી, કેસરિયા દૂધ લઈ અને મહારાજ અજમલજી જ્યારે દેવદર્શનેથી આવે એને દૂધ પાવા માટે તાહળી તૈયાર કરી. અજમલજીનો ચહેરો જોયો મા મીણાદે ઉદાસ છે. મીણાદે કહે છે, મહારાજ કેમ આજ તમે ઉદાસ જેવા દેખાવ છો, કઈ બોલતા નથી. બીજી વાર કીધું મા મીણાદે, મહારાજ કઈ દુઃખ છે? શારીરિક દુઃખ છે કઈ? તો કે નહીં. કેમ આજ નિમાણા કેમ છો તમે કયો? અને પછી અજમલજીએ કીધું, મીણાદેને કહે છે કે જે પ્રજા મારું મુખ ન જોતી હોય, મારા શુકન ન લેતી હોય, એ પ્રજાને મોઢું બતાવવું એ તો બહુ ખરાબ કહેવાય. હવે હું દ્વારકા જાઉં છું, હવે મારો સમય દ્વારકાનો થઈ ગયો છે અને સાંભળી લ્યો, હવે આ વખતે દ્વારકા જાઉં, મારે કોઈ સંઘની જરૂર નથી, મારી સાથે કોઈ નહીં, હું એકલો ઘોડે સવારી કરી અને હું એકલો જઈશ. દ્વારકાધીશ મળશે તો ઠીક છે, નહીં તો હું દરિયામાં મારું જીવન પૂરું કરી દઈશ. હવે પોકરણના ઝાડવા નહીં જાઉં. આવું અજમલજી મા મીણાદેને કહે છે. મા મીણાદે કહે છે, મહારાજ ભક્તિને ક્રોધને ભળે નહીં, ક્રોધ ન કરશો. તો યાત્રાએ જવું હોય તો ક્રોધ નહીં કરતા. મા મીણાદેએ રસોઈઓ તૈયાર કરી, નિવેદ તૈયાર કર્યા છે દ્વારકાધીશને ધરવા માટે. સવારના પોરમાં મહારાજ અજમલજી ઘોડે સવારી કરે છે. મા મીણાદે નૈવેદ્ય, તમામ પ્રકારના નૈવેદ્યો આપ્યા છે અને સાથે ગંગાજીની જાળી પણ આપી છે. મહારાજ તમે ધીર છો, તમે ગંભીર છો, તમે કોઈ પણ પ્રકારનો જાત્રામાં ક્ષતિ આવે એવું કાંઈ વર્તન રાખશો નહીં મનમાં, અને દ્વારકાધીશનું સ્મરણ કરી જાઓ, બીજું કાંઈ કરવાનું નથી હો. અજમલજી ઘોડે સવારી કરી, હાથમાં ગંગાજીનું જળ, એક હાથમાં ભાલો અને દ્વારકાધીશનું નામ લઈ અને શરૂઆત કરે છે, યાત્રાનો પ્રારંભ કરે છે. હાલતા હાલતા દી હાથમાં પછી અને ભાલો છે, ઘોડે સવારી પીવણું હાલી જાય છે. અજમલજીની સુરતા લાગી ગઈ છે દ્વારકાધીશમાં, આંખ વિચાઈ ગઈ છે અને આંખ વિચાણી અને જ્યાં આંખ ખોલી ત્યાં તો એક બગીચામાં ઘોડે સવારી સહિત આવ્યા છે. અજમલજી ધ્રુજી ગયા, અરે આ શું, હું તો જંગલ વિસ્તારમાં હાલ્યો જતો હતો, આ બગીચો ક્યાંથી, કેવી રીતે, મને કોણ લાવ્યું? એને થયું કે આ દ્વારકાધીશનો ચમત્કાર હોવો જોઈએ. બે પાંચ સાહેલીઓ પાણી ભરવા માટે, જળ ભરવા માટે કુવે નીકળ્યું છે. અજમલજી પૂછે, પાથરની પનિયારી પૂછ મારી વે, એજી પાધારની પનિયારી પૂછ મારી બે, આ કયું રે નગરને કોણ એના રાજીયા એ હોજી. એ બેન, આ કયું નગર, કોણ એનો રાજા છે? ત્યારે સહેલી પાણી ભરવા વાળી કહે છે, અજાણ્યો લાગો છો? હા, અજાણ્યો છું, હું રાજસ્થાનથી આવું છું, પોકરણગઢથી આવું છું. બેન, મને ખબર નથી આ કયું નગર છે. ત્યારે બેનો જવાબ આપે છે, નગરીનું દ્વારિકા છે નામ. રે
નગરીનું દ્વારિકા છે નામ.
આયા રાજ રે તપે રે રણ. હે અજમલ, તમારા દીકરા થઈને આવી એટલું જ નહીં, પણ મારી ઘેરે મારી લક્ષ્મી એ તમારી ઘેરે પધારશે. નેત્ર નામધારી સોઢા કુળમાં અવતાર લેશે. મારો ગરુડ એ લીલો અસવાર થઈને હું આવીશ. મારો સુદર્શન ચક્ર મારો ભાલો બનીને આવશે. અંશ સહિત તમારે આંગણે હું આવીશ. જાઓ અજમલ, વરદાઈ બનો, રાજી થાવ. એવા અંશ રે સહિત યજમા.